આ વર્ષે કચ્છમાં લાંબા સમય બાદ મેઘરાજાએ મન મૂકીને મહેર વરસાવી છે. જિલ્લાના મોટાભાગના ડેમ છલકાઈ ગયા છે અને ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. જો કે આ ખુશીની સાથે જ વરસાદે કેટલાક પડકારો પણ ઊભા કર્યા છે, જેમાં મુખ્ય છે રોડ રસ્તાની ખરાબ હાલત. આ મુદ્દે સ્થાનિક ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજાએ સરકારને રજૂઆત કરવાની જાહેરાત કરી હતી. આ મુદ્દે કચ્છના ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજાએ ચિંતા વ્યક્ત કરતા જણાવ્યું છે કે સરકારમાં આ બાબતે રજૂઆત કરવાના છે અને વહેલામાં વહેલી તકે રોડ રસ્તાનું સમારકામ શરૂ થાય તેવી માંગ કરશે. તેમનું કહેવું છે કે ચોમાસા બાદ રોડ રસ્તાની ખરાબ હાલતને કારણે લોકોને મુસાફરીમાં ઘણી મુશ્કેલી પડી રહી છે. તેથી સરકાર આ બાબતને ગંભીરતાથી લે અને તાત્કાલિક પગલાં ભરે તેવી અપીલ કરવામાં આવી હતી.
કચ્છમાં ખૂબ સારો વરસાદ થયો છે. મારા ઘણા વર્ષ પછી આટલો સારો વરસાદ થયો છે. મારા મારે મારા હિસાબે રાપર અને ભચાઉ તાલુકામાં એકત્રીસ જેટલા નાના મોટા સિંચાઈના, નાની સિંચાઈના ડેમો છે, બધા જ ઓવરફ્લો થઈ ગયા. એમાં પાંચ સાત ડેમ એવા છે જે પચીસ વીસ વર્ષ પછી ઓવરફ્લો થયા છે. અને મેક્સિમમ વરસાદ અમારો બે દિવસમાં વીસ ઇંચ પડ્યો, પણ એકદમ ધીમી ધારે યા તો ફાસ્ટ ધીમો ફાસ્ટ ધીમો થયો એટલે કોઈ નુકસાન નથી થયું. એક માત્ર અમારો એક ડેમ તૂટ્યો છે નાનો એવો, અને બાકી રોડ રસ્તાને મોટું નુકસાન થયું છે, ખેતીના પાકને થોડું નુકસાન થયું છે. તો એના માટે અમે આજે સીએમ સાહેબને મળી અને રૂબરૂ રજૂઆત કરવાના છે કે તાત્કાલિક ધોરણે અમારા રોડ અને અમારો જે ડેમ તૂટ્યો છે મેવાસા, એ બધું રિપેર થઈ જાય અને ખેડૂતોનો સર્વે થઈ જાય અને જેને નુકસાન થયું એને વળતર મળે.